તો સૌથી પહેલાં sandwichનો મસાલો બનાવવા એક પેનમાં 2 ચમચી જીરું એડ કરીશું અને ગેસની આંચ ધીમી જ રાખવાની. તેમાં આખા મરી અડધી ચમચી એડ કરવાના. 12 નંગ જેટલા લવિંગ એડ કરીશું. એક નાનો તજનો ટુકડો લેવાનો અને ચકરી ફૂલના મેં આ રીતે 2 જ ટુકડા લીધા છે, તો ચકરી ફૂલના બહુ ઉપયોગ નથી કરવાનો. અને 2 ચમચી વરિયાળી એડ કરીશું અને આ બધી જ વસ્તુને મીડિયમ આંચે ગરમ થાય ત્યાં સુધી ખાલી શેકી લેવાની છે, તેને બહુ શેકવાની જરૂર નથી. તો આ રીતે ગરમ થાય એટલે ગેસની આંચ બંધ કરીને આ બધા જ મસાલાને એકદમ ઠંડા થવા દેવાના. અને મસાલા ઠંડા થઈ ગયા બાદ તેને મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. તો જો આ રીતે તમે sandwichનો મસાલો બનાવશો ને તો sandwich તેનાથી બહુ એવી ટેસ્ટી લાગશે. અને આ રીતનો ઝીણો પાવડર કરી લેવાનો છે. અને હવે તેમાં 1 ચમચી સંચર પાવડર એડ કરીશું, 1 ચમચી મીઠું એડ કરવાનું અને 1 ચમચી ફૂલ ભરીને કેરીનો પાવડર એડ કરીશું. અને આ બધી જ વસ્તુને પાછું મિક્સર જારમાં પીસી લઈશું, જેથી સરસ મિક્સ થઈ જાય. તો આ રીતનો સરસ આપણો sandwichનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.